નારદ કર મેં કાહ બિગારા,
નારદ કર મેં કાહ બિગાડા,
નારદ કર મેં કાહ બિગારા,
નારદ કર મેં કાહ બિગાડા,
ભવન મોર જિન્હ બસત ઉજારા, ભવન મોર જિન્હ બસત ઉજારા,
ભવન મોર જીહ બસત ઉજારા.
નારદ કર મેં કાહ બિગારા,
નારદ કર મેં કાહ બિગાડા,
નારદ કર મેં કાહ બિગારા,
નારદ કર મેં કાહ બિગાડા,
ભવન મોર જિન્હ બસત ઉજારા,
ભવન મોર જેહી બસત ઉજાડા,
ભવન મોર જિન્હ બસત ઉજારા.
ભવન મોર જેહી બસત ઉજાડા.
નારદજીને બોલાવવામાં આવ્યા છે. નારદજીની આગળ માં મેનાદેવી કહે કે નારદ, મેં શું બગાડ્યું કે હજી તો પાર્વતીનો વિવાહ થયો નથી અને વરરાજાનું મેં મુખારવિંદનું દર્શન કર્યું અને આવા વરરાજા માટે તપ, આવા વરરાજા માટે મારી દીકરી ભૂખી રહી, આવા વરરાજા માટે જપ તપ વ્રત આદિ આદિ કર્યું. અને નારદજી હવે સમજાવે છે, માં, હે મૈના, તને હું સમજાવું છું માં કે પાર્વતીએ આના માટે જ તપ કર્યું છે, તું જે કહે છો એના માટે જ તપ કર્યું છે. હે માં, તું એના બાહ્ય રૂપનું દર્શન કર્યું છો, એની અંદર તને ખબર નથી કે મહાદેવ કેવો છે. ચપટી ભભૂત મેં ખજાના કુબેર કા. હે માં, આ ઈ મહાદેવ છે કે એક ચપટી ભભૂતની અંદર સાહેબ કુબેરનો ખજાનો પ્રદાન કરી દેનાર ઈ રત્નેશ્વર.
સમજ. માં મેનાદેવી સમજતા નથી ત્યારે નારદજી કહે છે કે માં સાંભળ, વ્યક્તિના લલાટની અંદર જે લખાઈ ગયું ને એ લેખમાં કોઈ મેખ મારી નથી શકતો આજ સુધી. અને હે માં, હે મેના, આજ હું તને કહું છું કે પાર્વતીના લલાટમાં મારો મહાદેવ છે. એના લેખ એવા છે કે એ મહાદેવને પરણીને જ રહેશે. તો પછી તું શા માટે કલંક વરે છે? બહુ સુંદર મજાની રીતે સમજાવે છે. કર્મ લિખાસો બાહુર નામ,
કરમ લિખા સો કાહુ મનાવો,
કર્મ લિખાસો બાહુર નામ,
કરમ લિખા સો કાહુ મનાવો,
તો કત દોષ લગાઈ કા, તો કત દોષ લગાઈ કા, તુમ સન મીટી કે વિધિ કે અંકા,
તુમ સન મીતી
વિધિ કે અંકા, તુમ સન મીટી કે વિધિ કે અંકા,
તુમ સન મીતી વિધિ કે અંકા,
માતુ વ્યર્થ જનુ લે કલંકા, વ્યર્થ જન લે કલંક, માતુ વ્યર્થ જની લે કલંકા, વ્યર્થ જની લે કલંક. હે માં, નારદજી સમજાવે છે કે કર્મ લિખાશો બાહુર નાહુ, લલાટની અંદર જે લેખ લખાણા છે ને એ વિધિના લેખમાં મેખ કોઈ દિવસમાં કોઈ મારી શકતું નથી. પાર્વતીના ભાગ્યની અંદર આવો વરરાજો છે એને મળીને જ રહેશે, એટલા માટે તું ખોટું કલંક ન હોય. છતાં પણ મેનાદેવી માનવા માટે તૈયાર નથી કે નહીં, હું લગ્ન તો ન જ કરાવું.
અને પછી મનુભાઈ સપ્તર્ષિઓને બોલાવવામાં આવ્યા. સાત ઋષિને કીધું કે તમે હાલો હવે વચ્ચે પડો. આમાં કેવું થાય ખબર? કોઈક દીકરા દીકરીના લગ્નમાં આપણે વચ્ચે રહ્યા હોય, નો કરે નારાયણને બે જણાને ભળે નહીં, અને અંદરો અંદરના ઝઘડા ચાલુ થાય. પછી મા બાપ શું કરે કે જે હગાઈમાં હોય ને, જે વચ્ચે રહ્યા હોય ને એને બોલાવે કે હાલો હવે જો આ બધું બગડ્યું, હવે અહીંયા અહીંયા ભાંગવાને આરે છે બધું, આવીને કંઈક વાંધા ચીરો. હવે આ ખરેખર આવું છું મનુભાઈ. ભગવાન ભોળિયાનાથ ને પાર્વતીના લગ્નમાં કોણ હતા વચ્ચે? નારદ. નારદે કીધું કે જો તમારી દીકરી તપ કરે તો એને શિવ મળે. બીજા વચ્ચે કોણ હતા? સપ્તર્ષિ. ભગવાન ભોળાનાથે બોલાવીને કીધું કે જાઓ એની પરીક્ષા કરો ને પરીક્ષામાં પાસ થયા. અને હવે જે આ જોડાણું નહોતું ત્યાં બગડ્યું. એટલે નારદને અને સપ્તઋષિને બોલાવી અને કહ્યું કે એક કામ કરો, તમે મેના દેવીને સમજાવો. નારદજીની સાથે સપ્તર્ષિ પણ આજ મેના દેવીને સમજાવે છે કે માં, ખરેખર આ શિવ છે ઈ જ સતીને વરસે, ઈ જ પાર્વતીને વરસે. હવે આ તમે ખોટું મોડું કરાવો છો. છતાં પણ માં મેના દેવી જ્યારે ન માન્યા ત્યારે નારદજીએ ગંભીર વાણીથી કીધું તો પછી માં હવે કાન ખોલીને સાંભળી લેતો, અમે તને ક્યારના સમજાવીએ છીએ કે લગ્ન થવા દો, લગ્ન થવા દો, લગ્ન થવા દો. હે માં, કાન ખોલીને સાંભળ કે પાર્વતી ખાલી તારી દીકરી નથી, જન્મો જન્મ આને શિવ વર તરીકે મળે છે. તને એમ છે કે ખાલી મારી દીકરી છે, ખાલી તારી દીકરી નહીં, આખા જગતની માં છે, બ્રહ્માંડ ભાંડોતરી છે આ, અને આને આજ દિવસ સુધી કોઈ આવ્યું નથી એવી આ પરા અંબા છે. હે માં સમજ.